ખૂબ મોટી સંખ્યામાં યુવકોના દર્શન કરીને ખૂબ આનંદ થયો. એના મંડળના સેવકો જેને દાખલો કરીને યુવકોને તૈયાર કર્યા તેમને પણ ધન્યવાદ. ગામે ગામ ફરીને એક જ વાત કરું છું, બીજી આવડતી નથી, બીજી છે પણ નહીં. આપણે બધા અર્જુનો ભેગા થયા છે. અર્જુનો, અર્જુન એટલે શું? ઘડીકમાં ભરતી, ઘડીકમાં ઓટ, ઘડીકમાં સુખ, ઘડીકમાં દુઃખ, ઘડીકમાં મીઠાશ, તો ઘડીકમાં દિવેલિયું મોઢું. હોળી અને દિવાળીની વચ્ચે રમતા બધા ધરતીના પાત્રો અર્જુન કહેવાય. દુનિયાની એવી કોઈ વ્યક્તિ નથી, હા, મા જેવા સંતનો યોગ થઈ ગયો હોય તો પ્રભુ ત્રણ ચીજ બક્ષિસ આપે, યાદ રાખજો. એક છે નિશ્ચિંતા. દરેક વ્યક્તિને એક યા બીજી ચિંતા હોય જ. નોકરી કદાચ જતી રહે તો ક્યારે, એ મોટો પ્રશ્ન. પરિવારમાં કદાચ સંજોગો આધીન કોઈ આત્મીયતા ન ઊભી થાય, આત્મીયતા ભંગાન થઈ જાય તો બી પ્રશ્ન. કળિયુગ ચારે બાજુ છે. સત્સંગ સિવાય કોઈ વ્યક્તિ, એક વાત સાંભળજો ધ્યાનથી, જેને સત્સંગનો યોગ છે, જેને સત્સંગ અને ભક્તિનો યોગ છે, જેને પ્રભુની અને સંતની સાથેની મૈત્રી છે, પ્રભુની નિષ્ઠા અને સંતની સાથે મૈત્રી, એક તો મિત્ર સારો જોઈએ જ. તમે બી નક્કી કરી નાખજો. અને હું કાયમ વાત કર્યા કરું છું કે મરજો કોઈક સારા ડૉક્ટરના હાથે. કાયમ કહું, મરજો કોક સારા ડૉક્ટરના હાથે. એક જીવનમાં એક મિત્ર એવો શોધી લો જેના ફળ સ્વરૂપે આપણી નૈયાને પ્રભુ હેમ ખેમ ઉતારતા જાય, ઉતારતા જાય. અમેરિકાના તેત્રીસમાં પ્રેસિડેન્ટ ઇબ્રાહિમ લિંકન, રેલીને બાજુના રેલે બાજુના ગામડામાં એમનો જન્મ. માએ ઇબ્રાહિમને નાનો હતો ત્યારથી એક વાત કરતા જ હતા, કરતા જ હતા, એની મધર કરતા હતા, બેટા બાજુમાં ચર્ચ છે, બે સારા પાદરી રહે છે, ઠાકોરજીના દર્શન કરી, પ્રભુ ઈસુના દર્શન કરી, સંતોની સાથે બે પાંચ મિનિટ બેસી, એનું કોઈ સૂચન સ્વીકારી અને પછી તો સર્વિસ પર જજે. અમેરિકાના ચૌદમા પ્રેસિડેન્ટ ઇબ્રાહિમ લિંકનની વાત કરું છું. હરરોજ દરરોજ જ્યારે ઇબ્રાહિમ ઘરેથી નીકળે એટલે એક વાત કરે, માં બાજુમાં ચર્ચ છે, બસ આટલું બોલે. ઇબ્રાહિમ ડોબો નતો, હોશિયાર માણસ હતો. એને ખ્યાલ બી આવી જતો હતો કે મારે ચર્ચ, મારી માં ભગવાન ઈસુના દર્શન માટે ગયા છે, મારી માં બે સારા પાદરી આવ્યા છે, એની સાથે મૈત્રી બધવાનું કે ખ્યાલ હતો જ. કમનસીબ કોઈ કર્મ વિચિત્ર થઈ જવાના પાપે કરીને હું રીડર્સ ડાયજેસ્ટમાં પ્રકાશિત થયેલા લેખની વાત કરું છું. આડેધડ ગપ્પો નથી મારતો, ધ્યાન રાખજો. કોલેજમાં ભણતા હતા, આનંદમાં ત્રેપન ચોપન પંચાવનની સાલની વાત કરું છું. પરદેશ જવું હતું ત્યાં અભ્યાસ કરવો હતો એટલે રીડર્સ ડાયજેસ્ટ વાંચતા હતા. અને રીડર્સ ડાયજેસ્ટ એટલે best, one of the best publications of the world. તમારે એક બે લેખ વાંચવા જોઈએ, અખંડાનંદના બે ત્રણ લેખ વાંચવા જોઈએ, રીડર્સ ડાયજેસ્ટના બે ત્રણ લેખ વાંચવા જોઈએ, કંઈક જાણવાનું મળશે. મા એને દરરોજ કે બેટા જ્યારે બહાર જાય આમ કે આટલું જ બોલે, આમ એટલે ચર્ચ, આમ કે બે સંતોની સાથે મૈત્રી વચ્ચે. માનવી અને સાધુમાં આટલો જ ફેર. એની આંખ ડાફોરિયા મારતી હોય, સાધુની આંખ ભગવાન તરફ રહેતી હોય. કેટલો ફેર! ક્યારે આપણે ડાફોરિયા મારીએ, ક્યારે ક્યારે આપણે અયોગ્ય સાંભળી નાખીએ, ક્યારે અયોગ્ય બોલી નાખીએ, આપણને એની ખબર નથી. યોગ્ય બોલાય, યોગ્ય ખવાય, યોગ્ય સંભળાય એવા સંસ્કાર જાગૃત કરવા માટે, એવો વિવેક દ્રઢ કરવા માટે સાધુ જોઈએ, જોઈએ, જોઈએ જ. અર્જુનના સારથી કૃષ્ણ, શિવાજીના રામદાસ, અશોકના બુદ્ધ, આનંદના મહા મહાવીર, ગણપતિના શિવશક્તિ. ગણપતિનું નામ સાંભળ્યું હશે. અર્જુનના સારથી કૃષ્ણ, શિવાજીના રામદાસ. રામદાસે શિવાજીને કહ્યું, અંતર્યામી પુરુષ, વિઝનરી પુરુષ, પારદર્શક પુરુષ, બેટા શિવા, અફઝલ ખાનને યુક્તિથી મારજે. અફઝલ ખાનની હાઈટ શિવાજીના હાઈટ કરતા દોઢ ફૂટ ઊંચી હતી. અને એ અફઝલ ખાને નક્કી કરી નાખ્યું હતું કે શિવાજીને ભેટી એના મોઢાને છોડી નાખવો.
એનું માથું સીધું છાતી પર લઈ જવું. અફઝલ ખાને છરા બધી દીધા અહીંયા ઉપર જય સ્વામિનારાયણ એવા વાઘા સજી લીધા, ખબર ન પડે કે ભેટ આવશે એટલે જય સ્વામિનારાયણ સીધો પકડી, હાઈટ નીચી હતી, સીધો આમ લઈ જઈશ આ કાન નાગજીપુરી. પણ રામદાસ હતા. સાધુનો બીજો અર્થ છે માં. માં પોતાના દીકરાને ક્યારે દુઃખી ન જોઈ શકે, યાદ રાખજો તમે. જે દીકરાઓ પરદેશ ભણવા આવતા હશે અને એની માં જ્યારે એને ચોલ્લો કરતી હશે એના ઘરે અને જ્યારે વિદાય આપતી હશે ત્યારે માની આંખના જળજળીનો વિચાર કરજો તમે. મેં માં ક્યારેય ઉદાસ ન થાય. તમે એને કદાચ બે ચાર શબ્દો સંભળાવી દીધા હોય, નન્નો ભણી દીધો હોય, માની રીતે કદાચ તમે ન વર્ત્યા હોય, મા તે માં માં તમા એના હૃદયની છે તમારું સુખ જ ચિંતન કરે. તમે સુખિયા થાવ એવી ભાવનાથી એ ચિંતન કર્યા કરતી હોય. એટલે મેં કહ્યું સાધુનું બીજું નામ માં. સાચી માં જીવનમાં જોઈએ, સાચા સંત જીવનમાં જોઈએ. રામદાસ વિઝનરી હતા. અફઝલ ખાનને ખબર પડી એકસો ને વીસ દૂર, એક કિલોમીટર દૂર નાગપુરની આજુબાજુ જે રામદાસ ફરતા હતા, અને જ્યારે ખબર પડી કે શિવા શિવાજી અફઝલ ખાનને મળવા જાય છે, કોઈ દિવસ ઘોડા પર નહોતા બેસતા રામદાસ, પગે ચાલીને મહારાષ્ટ્ર વિચરણ કરતા હતા. ઘોડા પર બેઠા, ઉપર સારથી બેઠો, બે જણ ઘોડા પર બેસી કોઈ પણ અફઝલ ખાનને મળતા પહેલા કોઈ પણ ભોગે પૂનામાં શિવાજીને મળી લેવું. સાડી ત્રણસો કિલોમીટરથી બી રામદાસ મારતે ઘોડે આવી ગયા. અને જ્યાં શિવા સવારના પરમાં મળવાની તૈયારી પર જાય છે, તૈયારીમાં હોય છે, હાથ ઊંચો કર્યો, હું આવી ગયો છું. ગુરુને જોયા એટલે જય સ્વામિનારાયણ શાંત રહ્યા. વાઘનખ પોતે લઈને આવ્યા હતા. ગુરુ કેટલું જતન કરે છે. પહેલા તો એના નખ પર જય સ્વામિનારાયણ વાઘ નખ પહેરી દીધા. બીજી વાત કરી દીધી, એને યુક્તિથી મારવાનું છે. નીચો નમી જજે, તારા કરતા હાઇટેડ છે, એનું જબલું ઊંચું કરી દેજે અને સીધું જ પેટ ચીરી નાખજે. જો એ ન કહ્યું હોત તો અફઝલ ખાનની છરા તૈયાર આમ સીધું એના પેટ છરા ઉપર જતું રહેત, એના આંખ કાન ગાલ બધું ઠેકાણે પાડી દેત. રામદાસ સાધુનો બીજો અર્થ માં. ક્યારેય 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 કોઈ પણ સંજોગોમાં માં ઉદાસ ન થાય. એમ સાધુના હૃદયની વિશે એક જ ભાવના હોય, સુખિયા થાવ, સુખિયા થાવ, સુખિયા થાવ, એવી એક મંગલકારી ભાવનાથી બિચારા જીવ સાધુ ફરતા જ હોય, એને કોઈ સ્વાર્થ નહીં. અને સાધુ જો સાધુમાં સ્વાર્થ હોય, તમારી પાસે કોઈ અપેક્ષા હોય, મારો શિષ્ય છે, ભણે, પરદેશ મોકલું, યશમને પાંચ પચાસ પાંચસો ડોલર મને મળે, not at all. સાધુ ના કહેવાય. સાધુ જો ડોલરનો સંકલ્પ રાખે, સાધુ કોઈ શિષ્ય પાસે લક્ષ્મીની અપેક્ષા રાખે, એ સાધુ ના કહેવાય. સાધુના હૃદયની વિશે એક જ ભાવ નીકળતો હોય, સુખિયા થાવ, સુખિયા થાવ, સુખિયા થાવ. આપણને ત્રણ પ્રકારે સુખી કરવા છે. એક દેહ કરીને. તમને ખબર હશે, અમેરિકામાં બે રોગ આવી ગયા, કેન્સર ગયું, એડ્સ ગયું, હવે ઇબોલા આવી ગયો, અને એક હવે પછી એક બીજો રોગ આવે છે, ઇબોલા. પહેલું આવ્યું કેન્સર, પછી આવ્યો એડ્સ, પછી આવ્યો ઇબોલા, જેની તમને ખબર હશે. અને ચોથો રોગ આવી રહ્યો છે. ભગવાન છેતરાતા જેટલા આડા અવડા ચાલ્યા, જેમનું અયોગ્ય બોલ્યા ને ખાધું, દુનિયાના કોઈ પણ શાસ્ત્રમાં મીટ ખાવું લખ્યું નથી. ગુલામ થઈ જો, કાઢી આપજો, તમારા ઘેર આવી જઈશ તમારી સેવા કરવા. નહીં, કુરાનમાં કુરાનમાં નથી લખ્યું, બાઇબલમાં નથી લખ્યું. હું ત્રણ ઓથરના કુરાનને ચાર ઓથરના બાઇબલ વાંચું છું, ઇંગ્લિશમાં છે. પરદેશ આવવું હતું, મેં ચાલો આપણે ઇંગ્લિશમાં ગીતાનું કુરાનને બધું વાંચીએ એટલે આપણને કામમાં આવશે.